અમે આ તો વિરમભાઈ ભેગા થયા, તારાબેન અમારા જોડે આવ્યા અને અમે કાંસવા ગામ આવ્યા ગોગાધામ. અમારા વિરમભાઈ બે શબ્દ અમારા ચેનલ વિશે કહે છે.
તો દોસ્તો, હું છું વિરમ ઝાલા અને મારી youtube ચેનલમાં તો તમે લોકોએ બહુ સપોર્ટ કર્યો, જબરજસ્ત સપોર્ટ કર્યો કે જે 2,25,000 આજે મારી youtube ચેનલ પહોંચી જઈ છે. તો દોસ્તો, નવઘણભાઈ પણ આપણા તારાબેનને ફૂલ સપોર્ટ કરે છે. તો એમની ચેનલ I Khodal, આ વિડીયોની લિંક મારા કોમ્યુનિટીમાં ચેનલની મૂકે, બરાબર ને?
I Khodal 3389, બરાબર.
કોમ્યુનિટીમાં મૂકે તો જોવાનું ભૂલતા નહીં. નવઘણભાઈને સપોર્ટ કરજો. તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી નવઘણભાઈની પણ ચેનલ હવે થોડી ગ્રો થઈ છે, તો હવે તમારે થોડો સપોર્ટ કરવાનો છે, એટલે થોડી આગળ પહોંચી જાય. નવઘણભાઈ તારાબેનને 15 દાડે મહિને જે કરિયાણાની કીટ આપું છું એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે અમારો વીડિયો જોઈ અને તારાબેનને અને મહારાજને સપોર્ટ કરે છે.
હા, આ વિરમભાઈનો વીડિયો જોઈને અમે આવ્યા અહીંયા, અમને તારાબેન જોડે પહોંચ્યા અને વિરમભાઈએ સારો સપોર્ટ કર્યો તારાબેનને કે તારાબેન વાયરલ થયા તરીકે ઓળખાયા, તો વિરમભાઈનો ખૂબ ખૂબ આભાર. એમને પણ સપોર્ટ સારો કર્યો છે.
તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને જેટલો બને એટલો શેર કરજો, તેથી તારાબેનને પણ મદદ થાય અને નવઘણભાઈની પણ ચેનલ થોડી ગ્રો થાય.
હા, ગ્રો થાય.
એ માટે થઈ અને થોડો અંગૂઠો દબાઈ અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ. હા,
તો thank you. Taraben ઊભા થો.
તારાબેન બે શબ્દો બોલો.
વીડિયો ઉતારી ભાઈ આ પેલા સેવા માટે.
જય માતાજી મિત્રો. નવઘણભાઈ અને વિરમભાઈ બંને ભાઈઓ મને બહુ જ મદદ કરે છે
youtube ચેનલ વાળા
YouTube channel.
YouTube channel દ્વારા, બરોબર. અને એમના સપોર્ટથી હું આજે આગળ છું. મને ખુશી છે કે ભગવાન જન્મો જન્મ મને આવા ભાઈ મળે અને આવે અમને મદદ કરતા રહે. અને મિત્રો, તમારે પણ
તમે પણ મદદ કરી છે કરતા રહેજો.
તમે આવી રીતે મદદ કરતા રહેજો. અને ભાઈ નવઘણ ભાઈ મને કીટ આપે છે, મહિને 15 દાડે મને મળવા આવે છે અને કોઈ તકલીફ હોય તો બેન મને વાત કરજો એવો પણ મને કહે છે.
સપોર્ટ આપે,
સપોર્ટ મને બહુ આપે છે. એ બદલ હું નવઘણ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાન માતાજી એમના પરિવારને સુખી રાખે અને એમને ધંધામાં બરકત આપે એવી હું ભગવાન માતાજીની પ્રાર્થના કરું છું.
બરકત આપે. હા,
જય માતાજી.
તો દોસ્તો, thank you so much. Video જોવાનું ભૂલતા નહીં, પૂરો વીડિયો જોજો. આ ભાગ આગળ લઈ લેજો. વીડિયો જોવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે જે તારાબેનને સપોર્ટ કરવા માટે આપણે જે મહેનત કરીએ છીએ, તમે વીડિયો શેર કરશો એટલો વધારે સપોર્ટ થાય.
આવો આવો, કશો વાંધો નહીં, આવો
Thank you so much.
કશો વાંધો નહીં, આવો આવો.
આવો.
આવ તારું આવશે વીડિયો ભેગો.
તમે વિડીયોમાં આવી જશે, જોઈ લેજો હો.
અમારા વીડિયો જોતા રહેજો. આપણી એક ચેનલ હે I Khodal 3389.
તમે આપણું નામ નતું આપતું.
ના, તમને નામ ના આવે.
બસ, કેટલા મિનિટ?